ચલો, good morning.
Good morning.
જો ભાઈ, આ શું છે? કોણ કહેશે?
લીમડો.
લીમડાના કૂણા કૂણા પાન છે અને આ એનો મોર છે. લીમડે આવે ને, જો મોર છે ને. જો, આ મેં તમને શું કામ બતાવું છે અત્યારે ખબર છે? અત્યારે ગુજરાતી મહિનો કયો શરૂ થયો?
ચૈત્ર.
ચૈત્ર મહિનો. સરસ. અહીંયા ધ્યાન બધાનું. ચૈત્ર મહિનામાં આપણે 15 દિવસ સુધી શું ખાવું જોઈએ? લીમડો કૂણો કૂણો, સૌથી પહેલાં જમ્યા પહેલાં, તો આપણને કાંઈ રોગ થાય નહીં, તાવ ન આવે, પછી ખંજવાળ શરીરમાં ન આવે લીમડાના પાણીથી નાહીએ તો. એટલે બધાએ લીમડો પીવાનો. પીશો ને બધા? કેવો લાગશે? કડવો કડવો, પણ આપણા માટે કેવો છે એ? ભલે કડવો છે, પણ આપણા માટે કેવો છે એ? હા, સારો છે, ફાયદાકારક છે, બરોબર? એટલે આપણે બધાએ, તમારે તો ઘરે જવાનું પછી કહેવાનું છે, તમારા મમ્મી પપ્પાને કહેવાનું છે કે જો અમારા મિસે કીધું છે કે હવે આપણે 15 દિવસ સુધી રોજ નરણા કોઠે, નરણા કોઠે એટલે ખબર છે? હા, અરે વાહ, વહેલા કાંઈ પણ ખાધું ન હોય એની પહેલાં આપણે થોડોક રસ કાઢીને પી જવાનો. પછી આમને આમ તમને જો આ ભાવે ને તો આમને આમ તમે ચાવી જાઓ, એકદમ કૂણા કૂણા પાન તોય ચાલે અને એનો રસ કાઢીને પીવો તોય ચાલે. જો તમે સાજા હશો, તાવ નહીં આવે ને ગુમડા નહીં થાય ને કાંઈ પણ આપણે બીમાર નહીં પડીએ તો આપણે રોજ રોજ નિશાળ આવી શકશું ને? તો આપણે રોજ સ્કૂલે આવી શકીએ, બધું નવું નવું શીખી શકીએ. એટલા માટે આપણે સાજું રહેવું જરૂરી છે ને, કે આપણને કાંઈ રોગ થાય નહીં. અને રોગ ન થાય તો જ આપણે ભણી શકીએ ને આગળ, રોજ સ્કૂલે આવીએ, નવી નવી પ્રવૃત્તિ કરીએ. એટલે બધાએ તમારે આજથી, મેં તમને કીધું હતું, કાલે કીધું હતું અને આજે મેં તમને જો બતાવ્યું છે કે ભાઈ તમારે શું કરવાનું છે. એટલે બધાએ ફરજિયાત પીવાનું, હા, ભલે કડવું લાગે. જો આપણે એમ કહીએ ને, પણ આપણા માટે એ મીઠું છે. ઓલું કહે છે ને કે કડવા કડવા સબ કોઈ કહે, કડવા ન પીવે કોઈ, એક વાર કડવા પીવે તો સબસે મીઠા હોય. એટલે આપણા માટે એ મીઠું હોય, ભલે એનો સ્વાદ કડવો છે, પણ આપણા માટે એ મીઠો છે. તો બધાએ લીમડાનો રસ પીવાનો, કૂણા કૂણા પાન ચાવવાના, એનો મોર ખાવાનો, બરાબર? બધાએ. જો ઉધરસ ન આવે પછી. ચાલો, તો કોણ કોણ ખાશે લીમડો? ચાલો, આમ કરો તો બધા જેટલા ખાવાના હોય હો, સાચું બોલજો. સરસ. ચાલો, તો અત્યારે તમારે બધાએ થોડુંક થોડુંક ચાખવાનો છે, બરાબર? અને પછી ઘરે જઈને રોજે. ચાલો.
અરે વાહ, બધા રેડી હો ભાઈ લીમડો ખાવા માટે. ડાયા ડાયા છોકરાઓ છે મારા. અરે વાહ,
મિસ મને
પેલા જોઈ લ્યો એટલે તમને એમ થાય ને. ચાખી લો, ચાખી લો. કેવો લાગ્યો? અરે વાહ, હાલો બધાને.
મીઠો મીઠો લાગ્યો મિસ.
અરે વાહ, હાલો બધાને.
મિસ મને આપો.
હાલો
મિસ મને આપો.
ચાલો બધાને આપો, બધાને, બધાને. ચાલો બધાને.
મને આપો ને.
હે ને, હા તો બસ ખાજે હો. હે હા બેટા, હો આપો.
અમિત મને આપો ને.
હાલો બધાને આપવાનો જ હોય ને. ચાલો.
વાવ, મીઠો મીઠો.
લે, અરે વાહ.
મીઠ પૈસા નાખી.
અરે વાહ, તે તો સરસ મહેંદી મૂકી છે ને ભાઈ.
મારે આજે
હજી આપું? ચાલો.